નમસ્કાર બાળકો, કેમ છો? મજામાં બધા? ફરીવાર જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસના વિભાગ ત્રણના, એટલે કે ભાષા વિભાગની અંદર આપણે વધુ ફકરાના અભ્યાસમાં આજે ફરીવાર મળ્યા છીએ. અગાઉના વિભાગની અંદર આપણે વિડીયોઝની અંદર નવું નવું શીખ્યા. પ્રકરણ એકની અંદર અસમાન આકૃતિ શોધો, એ સિવાય અંકગણિતની અંદર પણ શીખીશું અને ભાષા વિભાગમાં પણ આપણે ફકરા નંબર એક અને બેનો અભ્યાસ કર્યો. આજે આપણે ફકરા નંબર ત્રણનો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલા હું તમને વાત કરી દઉં કે આપણી જે યુટ્યુબ ચેનલ છે એ ચેનલની અંદર માત્ર જવાહર નવોદય વિદ્યાલય નહીં, પરંતુ સેટની એક્ઝામના પ્રશ્નપત્ર એથી એફ સુધીના જે પ્રશ્નપત્રો છે એના પણ ગણિત વિભાગનું સોલ્યુશનના વિડીયોઝ મૂકેલા છે. તો તમામ બાળકોએ આ વિડીયોઝ જોવા, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી કરી તમે બધા વીડિયો જોઈ શકો. અને ચેનલને લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો વચ્ચે, જેથી વધુ બાળકો અભ્યાસ કરી શકે. તો આજે આપણે શરૂઆત કરીએ આજના ફકરાની. તો પેરેગ્રાફ જ્યારે પરીક્ષાની અંદર આવે છે તો સૌથી પહેલા આપણે એને વાંચી લેવાનું, શાંતિથી એને અર્થગ્રહણ કરવાનું, સમજી લેવાનું. તો આપણે પહેલા એનું વાંચન કરીશું. પ્રતિવર્ષ કરોડો રૂપિયા અને અસંખ્ય જીવનોની હાનિ માટે આગને દોષ આપવામાં આવે છે. આગ એટલે કે આગ લાગે ત્યારે ઘણા બધા જીવો નાશ પામે છે. અગ્નિશમન કરતા, અગ્નિશમન કરતા પહેલા આ શબ્દની સમજ મેળવીએ કે જે અગ્નિ ઓલવવાનું કામ કરે છે, જેમ એક શિક્ષક ભણાવવાનું કામ કરે છે એમ અગ્નિ ઓલવવાનું જે કામ કરતા હોય એને અગ્નિશમન કરતા કહેવાય છે. ઈજા અને નુકસાનથી લોકો અને તેમની સંપત્તિની રક્ષા કરવામાં સહાયક હોય છે. આવા જે નોકરી કરતા હોય અગ્નિશમન કરતા, એ લોકોની સંપત્તિની અને લોકોની જાનની રક્ષા કરે છે. તેમને જ્યારે પણ કોઈ સૂચના મળે, એટલે કે કેવી સૂચના મળે કે આગ લાગે, તો દરેક વખતે તેઓ પોતાનો જીવ હથેળી પર મૂકીને પહોંચી જાય છે, ફટાફટ ઝડપથી પહોંચી જાય. જીવ હથેળી પર મૂકવું એટલે કે પોતાના જીવનને જોખમમાં મૂકવું. જ્યારે પણ તેઓ કામ પર હોય તો અગ્નિશમન કરતાને કોઈ પણ સંકટની ઘટના થતો, ઘટના થવી એટલે કે આગ લાગવાનો, એટલે કે આવવાનો સમય, એની ઘટના થાય તો થોડીક ક્ષણોમાં તૈયાર થઈને પહોંચવું પડે છે. થોડીક ક્ષણોમાં એટલે કે એના માટે તૈયાર થવા માટે તૈયાર જ રહેવું પડે. એના માટે મિનિટો કે કલાકો રાહ ના જોઈએ, ઉભા રહો, હું તૈયાર થઈને આવું છું, નહીં તો ઘણું બધું નુકસાન થઈ જાય. આગળ, દરેક અગ્નિકાંડના સ્થળ પર એક ઉચ્ચ અધિકારી નિયંત્રણ સંભાળે છે, એટલે કે એમનું સાહેબ હોય નિયંત્રણ સંભાળે અને ઘટના સ્થળ પર ઊભા રહી બધા લોકોને કામનો હુકમ આપે છે. કેટલાક અગ્નિશમનકર્તાઓ બંબાના પાઇપને પાણીના નળોથી જોડાણ કરે છે. એટલે કે ઘણા બધા માણસો હોય તો અમુક કામ દરેક કામે વહેંચી લીધેલું કે ભાઈ તમારે શું કરવું, તો પાણીના લાઈનને નળ સુધી જોઈન કરવી. બીજા લોકો બંબા સુધી પાણી મોકલવા માટે હાથથી પંપ ચલાવે છે. હાથથી પંપ ચલાવવો એનો મતલબ હાથ નહીં, પોતાના શરીર, હાથનો ઉપયોગ તો થાય પણ હાથ શેમાં છે, તો આપણા શરીરનો એક ભાગ છે, એટલે કે પોતાના હાથથી, એટલે કે પોતાની જાતે પંપ ચલાવે છે. અગ્નિશમનકર્તાઓના દળ ઊંચી જગ્યા સુધી પહોંચવા માટે સીડીનો એટલે કે નિસરણનો પણ ઉપયોગ કરે છે. આ પેરેગ્રાફ બે હજાર વીસની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. આજે આપણે એનો અભ્યાસ કરીશું કે કેવી રીતે એના જવાબો પેરેગ્રાફમાંથી શોધવા. પ્રશ્ન નંબર એક, અગ્નિશમનકર્તાઓ માટે શું સાચું નથી? એનો મતલબ કે આની અંદર ચાર વિકલ્પ પૈકી એક વસ્તુ એવી આપી છે ખોટી છે, અગ્નિશમનકર્તાઓને લાગુ પડતી નથી. તો આપણે તેનો અભ્યાસ કરીશું. નંબર એક, તેઓ બહાદુર હોય છે. તો હા, એ સાચું છે, તેઓ બહાદુર હોય છે. બી, તેઓ હંમેશા પોતાના જીવનને જોખમમાં નાખે છે. તો હા, એ પોતાના જીવનને જોખમમાં નાખે છે. એટલે કે આ બંને ઓપ્શનો સાચા, એટલે એ આપણો જવાબ નથી. આગળ, તેઓ પોતાનું જીવન ક્યારેય સંકટમાં નાખતા નથી. તો ભાઈ આ શું સાચું છે? તેઓ નાખતા નથી. તો અહીં ક્યાં છે કે પોતાનું જીવન હથેળી પર મૂકીને પહોંચી જાય છે, તો એનો મતલબ કે પોતાનું જીવન હંમેશા સંકટમાં નાખે. ઘણી વખત આગ ઓલવતા ઓલવતા પોતે પણ દાઝી જતા હોય છે. ડી, તેઓને ઉચ્ચ પ્રશિક્ષણ મળ્યું હોય છે. તો હા, પ્રશિક્ષણ એટલે કે એની ટ્રેનિંગ, એની ટ્રેનિંગ પણ એમને મળી હોય છે કે કેવી રીતે આગ ઓલવવી. ગમે તેમ આપણે આગ ઓલવી ઓલવી એ વસ્તુ અલગ છે અને એ લોકો જે કામ કરે એની એક કૌશલ્ય હોય, એ કૌશલ્ય પ્રશિક્ષણ મેળવ્યું હોય છે. પ્રશ્ન નંબર બે, કોઈ પણ અગ્નિશમનકર્તાને આગ બુઝવવા માટે તૈયાર થવું પડે છે. તૈયાર થવું પડે છે તો કેટલી વારમાં? મિનિટોમાં, કલાકોમાં, દિવસોમાં કે અઠવાડિયામાં? તો થોડી જ ક્ષણોમાં. કેટલું? થોડી જ ક્ષણોમાં, થોડી ક્ષણોમાં તૈયાર થઈને પહોંચવું પડે છે. એનો મતલબ કે મિનિટોમાં. એટલે કે આપણો વિકલ્પ એ એનો જવાબ થશે. પ્રશ્ન નંબર ત્રણ, અગ્નિશમનકર્તાઓ જીવ હથેળી પર લઈને તત્પર રહે છે. તેનો અર્થ અગાઉ આપણે કહ્યું કે જીવ હથેળી પર લઈને તત્પર રહે છે એટલે કે પોતાનું જીવન જોખમમાં મૂકે છે. તો એના વિકલ્પ વાંચીએ. તેઓ એક લાઇનમાં ઊભા રહે છે, એ તો કંઈ લાગુ પડતું નથી. તેઓ આગ ઓલવે છે, તો આ એ લાગુ પડે છે, પણ જીવ હથેળી પર લઈને. તો આગળ, તેઓ પોતાનું જીવન સંકટમાં નાખે છે. તેઓ પંપથી બંબાને પાઇપને જોડે છે. આમ ચાર વિકલ્પ. તો કયો વિકલ્પ? જીવ હથેળી પર લેવો, એનો મતલબ કે તેઓ પોતાનું જીવન સંકટમાં નાખે છે.
કેમ સંકટમાં? તો અગાઉ આપણે હમણાં વાત કરી, તો આગ ઓલવતા ઓલવતા ઘણીવાર પોતે દાઝી પણ જાય છે અને મૃત્યુ પણ પામતા હોય છે ઘણા લોકો. તો એટલા માટે એને કહેવાય છે કે પોતાનું જીવન સંકટમાં નાખે છે. આગળ પ્રશ્ન નંબર ચાર, પોતાના હાથથી ચલાવવાનો અર્થ. મેં વાત કરી હતી કે પોતાના હાથથી, હાથનો મતલબ કે પોતાની જાતનો ઉપયોગ કરવાનો, કોઈ મશીનોનો કે એનો નહીં. પંપ ચલાવવા માટે પોતાના જાતનો ઉપયોગ એટલે કે કોઈ પણ વ્યક્તિથી કામ લેવું, તેમના હાથથી કામ કરવું, કોઈ પણ મશીનનો ઉપયોગ કરવો કે પોતાના શરીરનો ઉપયોગ કરવો. તો શું આવશે? પોતાની જાત એટલે કે પોતાના શરીરનો ઉપયોગ કરવો. એનો જવાબ ડી આવશે. પ્રશ્ન નંબર પાંચ, ઘટના થવી નો અર્થ છે કે જે ખાલી જગ્યા છે. આવો પ્રશ્ન પૂછેલો. અહીંયા ઘટના થવી એટલે કે બનાવ બનવો. શેનો? તો આગનો. આગનો પણ ઓપ્શન આપણે જોઈએ, આવવાનો, થવાનો, બોલાવવાનો કે આગ લગાવવાનો. તો આગ લગાવવાનો આવો કોઈ ઓપ્શન હોય નહીં. બોલાવવાનો, આપણે બોલાવીએ એટલે કે ઘટના થવી એમને જાણ થાય એટલે એ પણ હોય. તો થવાનો અને આવવાનો, તો થવાનો શબ્દ નથી પણ આવવાનો એ ઘટના થવી એટલે કે તરત જ એ લોકો આવી જાય. માટે ઓપ્શન નંબર આપણે એ એનો જવાબ સિલેક્ટ કરીશું. ઓકે, ફકરા નંબર ચાર. ફકરો તમે જોશો તો વંચાણમાં લાંબો છે, પરંતુ સમજવા લાયક છે. અહીં પણ આપણે અર્થગ્રહણને મહત્વ આપીશું. જેમ અગાઉના ફકરાની અંદર આપણે જોયું કે ફકરાના વાંચન પરથી જ એના પ્રશ્નોના જવાબ સરળતાથી મેળવી શકાય છે, એટલે એનું વાંચન અને સાથે એનું અર્થગ્રહણ એ બહુ જરૂરી છે. અર્થગ્રહણ એટલે કે સમજવું, ફકરાનું હાર્દ શું છે એ સમજવું. તો અહીંયા આપણે વાંચન કરીએ. તંદુરસ્ત એટલે કે કાર્યક્ષમ અને સ્વસ્થ એટલે કે નિરોગી રહેવા માટે તમારે શારીરિક રૂપથી સક્રિય રહેવું જરૂરી છે. જો શું શબ્દ કહેવાય? શારીરિક રૂપથી એટલે કે શરીરને હલનચલન કરવું જરૂરી છે. નિયમિત શારીરિક પ્રવૃત્તિથી વજન વધવું, હૃદયરોગ, કેન્સર, માનસિક રોગ, મધુપ્રમેહ અને ગઠિયા જેવા રોગોથી રક્ષણ મળે છે. બેઠાડું જીવનશૈલી, બરાબર સમજજો, બેઠાડું જીવનશૈલીથી જોડાયેલી સ્વાસ્થ્ય સમસ્યાઓના જોખમને ઓછા કરવાના ઉપાયોમાં સર્વશ્રેષ્ઠ છે નિયમિત રૂપથી સાયકલ સવારી કરવી. બેઠાડું જીવન, બેઠાડું જીવનનો મતલબ એવો છે કે કામ કરે છે પરંતુ કેવું છે, બેઠા બેઠા. દાખલા તરીકે આપણે સોનીના ત્યાં ગયા હોય તો સોનીનું કામ કેવું છે, એક જ જગ્યાએ સ્થિર બેસીને કામ કરવાનું. દરજીના ત્યાં કેવું છે, એક જ જગ્યાએ સ્થિર બેસીને કામ કરવાનું. કામ કરે છે એ આળસુ નથી, એ કામ કરે છે, પરંતુ બેઠા બેઠા જ કરવાનું. હીરા ઘસવા તો બેઠા બેઠા, તો એનાથી શું થાય? તો એવા જ્યારે સમસ્યાઓ હોય તો એને દૂર કરવા માટે સર્વશ્રેષ્ઠ નિયમિત ઉપાય છે સાયકલ સવારી કરવી. સાયકલ ચલાવવી સ્વસ્થ અને ધીમી અસરવાળી કસરત છે. ધીમી અસરવાળી, તરત ફેરફાર ના પડી જાય કે સાયકલ ચલાવવાથી બધો ફાયદો થઈ જાય. જેનો આનંદ નાના બાળકોથી લઈ મોટી ઉંમરના વયસ્ક સુધી, બરાબર સમજજો, વયસ્ક એટલે કે જે યુવાન છે હજી સુધી પિસ્તાલીસ કે પચાસ વર્ષ સુધીના, એમના માટે એ બધા ફાયદા છે. પરંતુ ઘણી વખત વૃદ્ધ વ્યક્તિઓને સાયકલ ચલાવી ના પણ શકે, એટલે કે બધી ઉંમરના વ્યક્તિઓ માટે શક્ય નથી, પરંતુ વયસ્ક સુધી એટલે કે પિસ્તાલીસ પંચાવન વર્ષ સુધીની વ્યક્તિ સાયકલ ચલાવી શકે. આ આનંદદાયક, ઓછી ખર્ચાળ હોવાની સાથે પર્યાવરણ માટે પણ સારી છે, એટલે કે પર્યાવરણ પણ દૂષિત કરતી નથી. કામ પર જવા અથવા દુકાને જવા માટે આની સવારી કરવી સમયની સૌથી વધુ બચત કરવા વાળો ઉપાય છે. સમયનો સૌથી વધુ બચત કરે અને ઓછી ખર્ચાળ, જેનાથી નિયમિત કસરતને દરરોજની પ્રવૃત્તિથી જોડી શકાય છે. નિયમિત કસરતને દરરોજની પ્રવૃત્તિ એટલે રોજ સાયકલ ચલાવવી, ઓફિસે જવું, ઓફિસેથી આવવું, એવું જોડી શકાય. પરિવહન, મનોરંજન અથવા રમત માટે દરરોજ એક અબજ લોકો દ્વારા સાયકલનો ઉપયોગ કરવાનું અનુમાન છે. જો લોકો મનોરંજન માટે પણ સાયકલ એટલે કે આનંદથી હરવા ફરવા અને મજા કરવા, થોડું ટેન્શન ઓછું થાય. પરિવહન એટલે કે અવર જવર કરવા માટે અને રમત માટે, રમતમાં પણ સાયકલનો કોણ ઝડપી સાયકલ ચલાવે છે એવી રમત પણ હોઈ શકે છે. વજન ઓછું કરવા માટે સાયકલ ચલાવવી એક સારો ઉપાય છે. બરાબર સમજજો, એક સારો ઉપાય છે. આનાથી સ્નાયુ શક્તિ મજબૂત બને છે. પરંતુ ઉપાય છે સારો, પણ એનાથી જ વજન ઓછું થઈ જાય એવું નથી, પણ તેમ છતાંય એક સારો ઉપાય છે અને શરીરની ચરબી બળે છે. સંશોધન દ્વારા સૂચવવામાં આવ્યું છે કે દરરોજ અડધો કલાક સાયકલ ચલાવવાથી આપણે એક વર્ષમાં ઓછામાં ઓછું પાંચ કિલો વજન ઓછું કરી શકીએ છીએ. એટલે કે રોજ અડધો કલાક સાયકલ ચલાવીએ તો પાંચ કિલો વજન ઓછું થાય એક વર્ષે, તાત્કાલિક નહીં. અહીંયા એનો અર્થ એવો કર્યો છે કે તાત્કાલિક વજન ઓછું ન થાય. બે હજાર વીસની અંદર આ પણ ફકરો પરીક્ષામાં પૂછાઈ ગયેલો. આપણે જે જે અભ્યાસ કર્યો બે હજાર વીસમાં પૂછાઈ ગયેલા. તો હવે પ્રશ્નની શરૂઆત કરીએ. આ ફકરાનો મુખ્ય ધ્યેય આપણને ખાલી જગ્યાના લાભ બતાવવાનો છે. સ્વસ્થ રહેવાનો, સાયકલ ચલાવવાના, કસરત કરવાના કે વજન ઓછું કરવાના? તો વજન ઓછું કરવાનો લાભ બતાવે છે, પરંતુ એનાથી શું થાય? એનાથી સ્વસ્થ રહેવાનો લાભ આપણને બતાવે છે. શેનો મુખ્ય હેતુ શું છે? સ્વસ્થ રહેવાનો, એટલે કે નિરોગી રહેવાનો. તો એનો જવાબ આવશે એ.
જ્યારે લેખક, પ્રશ્ન નંબર બે, જ્યારે લેખકે કહ્યું કે સાયકલ ચલાવવાથી પર્યાવરણ માટે સારું છે, તો આમાંથી કયું સાચું નથી? કયું સાચું નથી? આપણે ત્રણ ચાર વાક્યો આપેલા હશે, પ્રશ્નોના જવાબ, ચાર વિકલ્પ, એમાંથી એક સાચું નથી, બાકીના ત્રણ સાચા છે. તો આનાથી કોઈ પણ હાનિકારક ગેસ ઉત્પન્ન થતો નથી, તો ભાઈ સાચી વાત. આપણે તો સાચી નથી એવું શોધવાનું. આને પેટ્રોલ અથવા ડીઝલ વગર ચલાવી શકાય છે, તો એ પણ સાચું. વાતાવરણ પ્રદૂષિત થતું નથી, એ પણ સાચું. અને આનાથી બધી જ ઉંમરના લોકો સવારી કરી શકે છે. અહીં બધી જ શબ્દ જે છે એ ખોટો. અહીંયા શું કીધું છે કે નાના બાળકોથી લઈ નાના બાળકોથી લઈ અને મોટી ઉંમરના વયસ્ક સુધી, એટલે કે વૃદ્ધ વ્યક્તિઓની વાત કરી નથી. અને નાના એવા પણ બાળકો નહીં કે જે ત્રણ ચાર વર્ષ કરતા નાના હોય. તો આપણો જવાબ આવશે ડી, આની સવારી બધી જ ઉંમરના લોકો કરી શકે છે, એ થોડું ખોટું છે. નંબર ત્રણ, બેઠાડું શબ્દનો વિરોધી શબ્દ શોધવાનો. વિરોધી એટલે કે ઊંધો. પ્રવૃત્તિમય એટલે તો બેઠાડુંનો મતલબ પ્રવૃત્તિમય એટલે કે પ્રવૃત્તિમય, જે પ્રવૃત્તિની અંદર વ્યસ્ત હોય એને પ્રવૃત્તિમય કહેવાય. આળસુ એટલે કે કંઈ ના કરતો હોય એવું, બેકાર કે જેની પાસે કામ નથી એવું અને કામથી જોડાયેલો હોય કે પ્રવૃત્તિમય. ફરી પાછું એનો મતલબ એ. તો આમાંથી બેઠાડુનો વિરોધી શબ્દ કયો? તો મેં તમને કહ્યું હતું કે બેઠાડુનો મતલબ એવો નથી કે જે પ્રવૃત્તિ નથી કરતો, કે જેની પાસે કામ નથી, એનો મતલબ એવો નથી. એટલા માટે એવો વ્યક્તિ કે જે બેઠાડુનો વિરોધી, કામ પણ કરતો નથી અને કશું જ પણ કરતો નથી, તો એનો મતલબ આળસુ. બરાબર? આવો વ્યક્તિ જે પાપડના બે ટુકડા પણ ન કરે એવું આપણે કહીએ છીએ, બરાબર? સળીના બે ટુકડા પણ ન કરે એવું પણ આપણે એને કહેવતમાં કહેતા હોય, એટલે કે આળસુ વ્યક્તિ જેને કામ બતાવો તો પણ એ કરતો નથી. પ્રશ્ન ચાર, ધીમી અસરવાળી કસરત તે છે જે થકાવટ ન કરે, જેના પર વધુ ખર્ચ ન થાય, કાર્યક્ષમ ન હોય કે કંટાળાજનક ન હોય. તો ધીમી અસરવાળી એટલે કે થકાવટ ન કરે. આપણે બહુ ઝડપથી કસરત કરીએ બીજી વિધિ તો આપણને શું થાય? થાક લાગી જાય. પરંતુ આ ધીમી અસરવાળી જેનાથી થાક લાગતો નથી. પ્રશ્ન નંબર પાંચ, નિયમિત રૂપથી સાયકલ ચલાવી બધા માટે સૌથી વધુ સહાયક છે, ફક્ત આના વગર. હવે કોના વગર ભાઈ? તો સહાયક છે, પરંતુ ચરબી ઓછી કરી સ્નાયુઓને મજબૂત કરવા અને કાર્યને આનંદ વિનોદ સાથે જોડવું. તો કાર્યને આનંદ વિનોદ સાથે જોડી ઘણા લોકો સાયકલ સવારી કરતા હોય છે, એટલે એ લાગુ પડતું નથી. ગંભીર અકસ્માતથી બચવા, તો એ પણ લાગુ પડતું નથી. બરાબર? નિરોગી રહેવું, તો એ પણ લાગુ પડતું નથી. કોના વગર નિરોગી રહી શકાય છે? તો ચરબી ઓછી કરી સ્નાયુઓ મજબૂત કરવા. સાયકલથી ચરબી ઓછી થાય પરંતુ સ્નાયુઓ પણ મજબૂત થાય, પરંતુ કેવા? જે પેલી આપણે એક્સરસાઇઝ કરીએ, કસરતો કરીએ, દાવ કરીએ, ડમ્બેલ્સ મારીએ, પુલઅપ્સ કરીએ, લોકો દોડ કરે, એના જેટલા સ્નાયુઓ મજબૂત એના સક્ષમ ના થાય. એટલા માટે અહીંયા એ અર્થમાં કર્યું કે સાયકલ ચલાવી બધા માટે શેના માટે? બધા માટે. બધા માટે સહાયક નથી. બધા માટે એટલે કે બાળકો માટે મજબૂત કરવાની જરૂર નથી, વૃદ્ધ વ્યક્તિઓ માટે ચરબી ઓછી કરવાની જરૂર નથી. એટલે કે આમના વગર વૃદ્ધ વ્યક્તિ આનંદ વિનોદ કરી શકે છે સાયકલ ચલાવી. વૃદ્ધ વ્યક્તિ નિરોગી રહી શકે છે સાયકલ ચલાવી. વૃદ્ધ વ્યક્તિ ગંભીર અકસ્માતથી બચી શકે છે. કેવા ગંભીર અકસ્માતથી? બાઇક કેવું ચલાવતા હોય તો સ્લીપ થઈ જાય તો એમને વધુ વાગે, પરંતુ સાયકલ ઉપરથી પડી જાય કે એવું થાય તો ગંભીર અકસ્માતથી બચી જવાય. એ અર્થની અહીંયા વાત કરેલી છે. તો આપણે બંને પેરેગ્રાફ જોયા, બંને પેરેગ્રાફના આપણે સમજ્યા, પ્રશ્નોના જવાબ કેવી રીતે મેળવવા એ પણ આપણે ચર્ચા કરી. તમને હજી વધુ વિડીયોઝની અંદર પેરેગ્રાફ, માનસિક અભિયોગિતા કસોટીના પ્રકરણ અને અંક ગણિતના જોવા મળશે. માટે દરેક જણ વિડીયો નિયમિત જોજો, પૂરેપૂરો જોજો, જેથી તમે સમજી શકો અને નવોદયની પરીક્ષાની અંદર તમે વધુ સારો સ્કોર કરી શકો. આના માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો અને લાઇક કરજો. કમેન્ટ્સમાં તમને વિડીયો કેવો લાગ્યો એ પણ જરૂરથી લખજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.